છેલ્લા કેટલાય દિવસથી દીપડાએ રાજકોટમાં દેખા દીધા હોવાનું સામે આવ્યું છે. પહેલા મુંજકા, વાગુદડ અને ત્યારબાદ કણકોટ નજીક આ દીપડો આટા મારી રહ્યો છે. ત્યારે હવે રાજકોટના રામનગરમાં દીપડો દેખાયો હોવાનું સામે આવ્યું છે. રામનગરના સીમ વિસ્તારમાં દીપડાએ દેખા દીધા છે. ખેતરમાં રહેલા મજૂરોએ આ દીપડાને જોયો હતો, ત્યારે સ્થાનિકો દ્વારા આ બાબતની વન વિભાગને જાણ કરવામાં આવતા ગત રાત્રે વન વિભાગની ટીમ મોડી રાત્રે તપાસ કરવા માટે ત્યાં પહોંચી હતી.
અહીંયા લગી આવી ગયો હતો. પછી અમે તો ગેટ તો બંધ જ હતો. પછી અંદરથી અમે બંધ કરીને અંદર રૂમમાં બેસી ગયા હતા. દીપડાને ફોન આવ્યો તરત જ અમે તો રૂમમાં વહી ગયા. પછી અમે થોડીક વાર પછી ખોલ્યો, પણ પછી તો કંઈ દેખાય નહીં. પછી તો આગળ બધે જોયું આગલામાં એમ તો ખોલીને ગામમાંથી એમને ફોન કરી દીધો વન વિભાગ વાળાને. પછી એને બધી તપાસ કરી, ચેક કર્યું બધું, પણ ત્યારે તો કંઈ દેખાય નહીં રાતે તો.
અત્યારે બધા રામનગર, કણકોટ, કૃષ્ણનગર બધે ભાઈનો, વાગુદળ બધે ભાઈનો માહોલ છે. મજૂરને એલર્ટ રહેવાનું બધાને કઈ જાણ કરી દીધી છે. કામ સિવાય કોઈ બહાર ન નીકળતા એવી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. 3 દિવસથી આ વન વિભાગની ટીમ આટા મારે છે, પણ એ લોકો પૂરી મહેનત કરે છે, પણ ક્યાંય એ લોકોને સગવડ મળતા નથી. બધાને સાવચેતી રહેવા કાલ સાંજનું બધાને કહી દીધું છે. રામનગરમાં જ ખેડૂને વાડીએ જે જે પોતપોતાની વાડીના મજૂર હોય એ બધાને કહી દીધું છે કે હાથમાં લાકડી રાખવી, રાત હોય તો લાઇટ રાખવી, એમને કામ સિવાય કોઈને બહાર નીકળવું નહીં.